India 9 News, Mirror of Truth.
અબડાસા તાલુકાના રામપર જૂથ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ આજે સવારથી મતદારો મતદાન કરી રહ્યા છે. કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. શાંતિપૂર્વક મતદારો મતદાન કરી રહ્યા છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યું હતું. સ્થાનિક મતદારોની મુલાકાત લેતા તેમણે જણાવ્યું કે જે અમને યોગ્ય લાગશે એને મત આપશો. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, અબડાસા, કચ્છ.
મોહમ્મદ, રામપર અબડા, તાલુકો અબડાસા. અમારા ગામની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ચાલુ છે રામપર અબડા ગ્રામ પંચાયતની. એમાં ચાર ગામો આવેલા છે: રામપર, ત્રંબો, હરિપર, લૈયરી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં તો તમામ મતદારોને અપીલ કરું છું કે 100% મતદાન કરો. પોતાના પસંદગીનો સારો સરપંચને મત આપો. તમારા વિકાસના કામ કરી શકે એ બધા મતદારોને મારા તરફથી અપીલ છે.